તો મિત્રો, ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું હોય. અત્યારે આપણે અહીંયા દામુ કુંડે ઝૂલા ઉપર પ્રેન્ક કરીએ. બધા કે હરફ આવ્યો, હરફ આવ્યો, એમ કરતા કરતા બધા ઉપર ચડ્યા. Hello guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ, આજ તો હે રવિવાર, પણ રવિવારના દિવસે બધાને હુવાની મોજ હોય, પણ મારી એરિયા તો બદસલકી કરીને ભાઈ મને તો સાડા આઠ વાગ્યામાં ઉઠાડી દેવામાં આવ્યો. ભાઈ, હુવા જ ન દીધો યાર, કે ઉઠી જાય યાર, યાર એટલું મોડું સુધી ના હુવાય. મેં કીધું કાંઈ વાંધો નહીં. હવે સવારના પોરમાં હવે મેં રાયડું નાખવાનું બંધ કરી દીધું હોય ને, એટલે હું કાંઈ રાયડું બાયડું નાખતો નથી સવારમાં. મમ્મી કેમ કરવા માંડું સવારમાં, એટલે મારો દી હાઈલો છે મસ્ત. બાકી સવારના પોરમાં હું રાયડું પાડવાનું ચાલુ કરું, મારો આખો દી બગડી જાય યાર, એટલે કામ બંધ કરી દીધું મેં. <laughs> તો હવે એકવાર હું નાતો આવું, એક જ વાર નાહીશ દીમાં, નાહી આવું, પછી નાહીને આવીને આપણે કરવાના વ્લોગ અપલોડ. કારણ કે રાતે યાર વ્લોગ અપલોડ ન કરી શકો, કારણ કે શું કહેવાય, રોજ સાંજે બાર વાગે વીઆઈ અનલિમિટેડમાં વ્લોગ અપલોડ કરું ને તો થઈ જાય, પણ એક્સપોર્ટમાં જ મૂક્યો ને તો એક્સપોર્ટ ફેલ થઈ ગયું, કારણ કે સ્ટોરેજ ફૂલ હતું મારું. આ વીએન વાળા ઊંધું કરે, આપણે પહેલાં શું કરે, સ્ટોરેજ ફૂલ હોય તો અગાઉ કહી દેવાય ને વીએન વાળાને કહીએ, પણ શું કહેવાય, બ્લોગ હોય સો ટકા એક્સપોર્ટ થઈ જાય, મેં અડધી કલાક વાટ જોઈએ, પછી એક્સપોર્ટ થવા આવે ને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એટલે લખેલું આવી જાય export fail, please fill storage ખાલી કરો. પછી કરી નાખવું પડે યાર, શું કરીએ. પછી રાતે વ્લોગ એક્સપોર્ટમાં મૂકીને સૂઈ ગયો અને સવારે વ્લોગ એક્સપોર્ટ થઈ ગયો, સિમ્પલ. હવે અત્યારે એકાદા ફાઇવ જી વાળા દોસ્તારને બોલાવી લઈ અને વ્લોગ અપલોડ કરી લઈ. ઓકે, બાકી તડકો આવે એક નંબર, મારી આખું દાટી દેવો. વાવ, દેખાડું ક્યાં ગયો? ન જોવાય તડકો તમારે બધાને ઘરે તડકો મોકલો મેં, થોડો થોડો લઈ લેજો. ઓકે, ના આવું, બાય બાય. ના આવું ક્યાં, મારે બાથરૂમ જવું હોય? હવે જા, આપણે શરમ નથી આવતી? હા, બાથરૂમ જોતા કોકનું. તો ગાઈસ, અત્યારે અમારી અમારી મિની ખેતીવાડીને હું પાણી આપું, બતાવું તમને અમારી મિની ખેતીવાડીમાં હું વાવ્યું હોય. ઊભા રહેજો. અરે ભાઈ, અમારી મિની ખેતીવાડીમાં પાણી છલકાઈ ગયું ભાઈ. ક્યારો વારો, ક્યારો વારો. જો આ આ ફૂલનું ઝાડ વાવ્યું હતું, આ વાવ્યું હતું, એ ત્રણે કોરાઈ ગયા. રેડી, એ એ થાય, પણ આ ગુલાબ વાવ્યું હતું ને એ નથી થાય એમ, બરી ગયું. જો કોણ જાણે હવે માટી માટી નહીં ફાવી હોય ને શું હોય. ગુલાબ ઉગાડવા માટે શું તાપમાન જોઈએ ગૂગલમાં જોઈ લેજો તો તરીક પાછું આવી દે તો. બાકી જોવો અત્યારે અરે આ બધું છલકાઈ ગયું. અહીંયા મૂકો, અહીંયા મૂકો. ફરી કે કે મારો ક્યારો છલકાયો છે. કુવાર પાટું થઈ ગયું. જો કુવાર પાઠાની બાજુમાં ખડ હે. છી ભાઈ, નીંદવું જોઈએ કાલે મારે. વાવ, જોઈ લ્યો મારી મિની ખેતીવાડી. <laughs> પીખો આમાં શું હોય, મને સજેશન આપો ને મિત્રો, શું શું બોઈ શકું?
તો ગાઈસ આજે ફરીવાર અમે જઈ રહ્યા છીએ દામુકુંડ. તો નથી જતા, પણ દામુકુંડની પાસે જગ્યા આવી ત્યાં જઈએ.
જવા દે મારી ઘરે.
આપણે આજે જઈએ ગણપતિ વિસર્જનમાં.
મજા આવશે, વાત છે જો.
આપણે મજા આવશે, વ્લોગ બતાવી.
સાડા ત્રણ લીધા હતા તો તારે પહેરવો હોય તો.
જ્યાં ગણપતિનું વિસર્જન થાય એનો અલગ જ આખો કુંડ છે, એ કુંડ તમને એક્સપ્લોર કરી આખો. ઓકે, જોઈએ આપણે વિસર્જનમાં જઈએ. આપણે દોસ્તારના ભાઈનું વિસર્જન છે, ત્યાં જઈએ.
દોસ્તારના ભાઈના ગણપતિનું આમ આમ આમ
હા, દોસ્તારના ભાઈના ગણપતિ. હું મેં એવું કીધું દોસ્તારના ભાઈનું વિસર્જન હે. હાલો તો ઓકે, ડાયરેક્ટ મળીએ ડાયરેક્ટ.
સીધું ભલે તારો બાપ.
એ
હા, છે હો, ત્રણ કેટલા ત્રણ મહિના નવડાવવા છે, નવડાવવા છે, ઉડે ઉડાડ ઉડાડ લીવર ભાઈ, માર લીવર, માર લીવર.
એટલે તારે ના હોય, એને નથી ના નહીં હોય લા નહીં યો હવે કેટલાક છો
ભર દીધું આને.
આ એમ થોડું ભીંજાય બેટા. હાલો બધા રાયડું નાખજો મિત્રો.
નહીં કઈ અમે ને વાદી નથી. નહીં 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 નાખતો, નહીં નાખતો.
એ રાયડું નાખ, રાયડું નાખ ને.
આમાં બાપા સત્તર જણા હોય, હું નો નાખું ભાઈ. આમાં મારે બધા ભેગા થઈને.
વાવ,
હા,
લોક બંધ હતો તો એ તો ગાયરોની રમઝમાટી બોલાવતો હતો. એક તને રાયડું પાડવામાં આવે તને
અમે પછી ઓલું કહી દે નબીરા હોય અંદર. જોઈ લે ગણપતિ બાપા જજો.
આઈલાનું હે કે
ના, એનું નથી. આઈ લો તો ઓલો તો ઓલા ભાઈ એક્ટિવામાં જો કેટલા બેઠા નથી અમારા ભાઈ.
ગણપતિ બાપાનું છે. જો ભાઈ, ગણપતિ બાપા મોર્યા. જો મિત્રો, જુનાગઢના ભવનાથનો રોડ જોવો તમે, એક સાઈડ નો નવો બને, પોળી કરી પટ્ટી. જો અહીંયા તો ધૂળ જ ઉડે એના કરી.
આજે એને ખબર હતી ને પ્રિતેશભાઈ આવવાના છે.
અમારું જુનાગઢ ડેવલપ થઈ રહ્યું છે મિત્રો. જો અમારી કુંડી ગટર સાફ થઈ ગઈ ઘરની. હવે આ રોડ બનવા માંડ્યો. રોડ માઈમાંથી બન્યો ખોદેલો હતો, એ ડાયટ હોય કઈ રોડ બોર્ડ કાંઈ બન્યો નથી.
મિત્રો હજી બને એમ કોઈ આપણે મહાનગરપાલિકાને આવો શબ્દ આપણે ન બોલી શકીએ પ્રિતેશભાઈ.
હા બોલ, ખોટો નેતા બન, સમજી ગયો તું નથી.
આગલા ભાઈ.
એ હાલે ભાઈ ઓય, આપણે આપણા મારા મિત્રોને બધાને વિસર્જન બતાવવું છે. વિસર્જન ટાઈમ. હાલો હાલો હાલો, જો ઢોલ વગાડે, ઢોલ નગારા વાગ્યા કરે, મારો કાનુડો લાડે રે માં કરે બાબોડા. ગણપતિ બાપા મોર્યા. વાવ, ઓય ક્યાં જવું? તો મિત્રો ગણપતિ બાપાનું વિસર્જન થઈ રહ્યું હોય. આનું તમને આખું હમણાં હે ને સમજાવવું બધું કે કઈ રીતનું હે. એકદમ ઇકો ફ્રેન્ડલી વિસર્જન હે.
પૈસે લાવ્યું.
દહીં તો ડૂબે એલા મૂર્તિ. આ જો આ ભાઈ જો, ઈ ભાઈ તો જો ફૂલ
ઓલા કાલ મારા ભાઈ ની જેમ
આ ડુ આ ડૂબી જાય એવું હો.
બાપ જો બાપ
ગણપતિ બાપ્પા મોર્યા. આ બધા ભાઈનું કામકાજ એક નંબર છે. જો હું તમને વન એક્સ માં બતાવું.
હા એ રહ્યો બાર બાર નો એરિયો ઉતારે
બારડ, એ બારડ બેટા, હાલો ભાઈ, બારડ ભાઈ ના ગણપતિ બાપાનું વિસર્જન થઈ ગયું હે. જો આઈલો, એલા આઈલો એરિયો જો, આ રહ્યો આઈલો, આઈલો ઓલી વખતે રોવા માંડ્યો તો ખબર.
ઉતાર દે ઝૂમ કર લે.
આ રહ્યો આઈલો, આવી ગયો. લે આયુષભાઈ, જો ભાઈ,
આયુષ, એ આયુષ, જોરથી બોલ તો આયુષ
આઈલા આઈલા રેવા દે ને હવે, મરી ગયા ઓલા લાગો, ઓલા ડમફરિયા વગાડતા હોય એવા.
બોલ હવે બોલ. એ આયુષ
ડમ્ફર લઈ લ્યો ને હવે, હવે એક ડમ્ફર લઈ લ્યો ને. મોર્યા ઓર્યા રે, લે ભાઈ ફૂલ મોજ. આવી ગયો બારડ બેટો. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. આ પાણી બહુ ઊંડું હોય કારણ કે મોટી મૂર્તિ હોય ને એટલે. જો મોટા ગણપતિ બાપ્પા આવ્યા દેખાય.
આગળ વધે હા ઉતરી જવાય.
હા છે, હા હા ભાઈ જો જો ભાઈ આ બે નહીં છે, હું તો નથી નાતો કારણ કે આપણે કાલે નાયા હતા ને ઘરેથી ખીજાણા હતા કે હવે નાતો નહીં, એટલે નાવાનું કેન્સલ રાખ્યો. બાકી મને નાવાનો શોખ તો હે. આ બે નાઈ હે, હવે નાવા દ્યો એને, બીજું હોય હું. આય નથી નાતો તો કાં નથી નાતો?
મજા નથી.
મજા ન હતી ઈ નો ઈ વાત સાચી, ઈ તો ન નાવાય. હાવ મને ખબર હે ગળું પકડાઈ ગયું તમારું. આ જો આ નજારો જો ભાઈ, આ દાદા ફોટો પાડી કેમાં પાડે એ જોજો તમે ખાલી. ફોર્ટીન પ્રો મેક્સ ભાઈ, આને જમાના કહેવાય ભાઈ.
અહીંયા અહીંયા જાય, આને જમાના કહેવાય બેટા. અને આ બીજા કોક ને આમાં જ ઓલા કૂદકા ઓલા કૂદકા મારે જોઈએ એને. દાદા ભાઈ કયો હતો એ મોબાઈલ થર્ટીન પ્રો મેક્સ માં દાદા ફોટો પાડતા હતા ભાઈ. દાદાની ઉંમર હશે આશરે સિત્તેર એક વર્ષ. એને કહેવાય ભાઈ પૈસા મસંગ એની પૈસા. તો અહીંયા બધા ઓલા છોકરા ને પાણ કે ધુબાકા મારે છે. કાલે હાજર કાંઈક હરફ આવ્યો તો ખબર છે? આમ બધા અહીંયા અહીંયા સાઈડમાં નતા હતા ને અહીંયા બધા કે હરફ આવ્યો હરફ આવ્યો એમ કરતા કરતા બધા ઉપર ચડ્યા હો. પછી પાછા નાવા માંડ્યા. ઓલા ભાઈ કે હરફ આમ વયો ગયો. હવે કોને ખબર રમાડતો હતો કે સાચું કહેતો હતો.
ત્રણ સાપ છે.
આવડો એ ઓલી ઓલી ડોહીમાં એક કહેતા હતા કે આવડો હરફ હતો એ. કાલે હરફ નીકળ્યો હતો. આ હું ઉપરથી પાણી આવતું એટલે કઈ નક્કી ન હોય હોય હવે, એટલે નાવામાં ધ્યાન રખાય. આ મારા દીકરાઓ જો બધા જો ફૂલ મોજ કરે છે. મારા દીકરાઓ મોજ કરવી જોઈએ, બીજું કઈ નહીં. સમજાય તમને? આ દેખાય હું તો આમ નહીં
પાછો પડજો, પાછો પડજો.
ઓલો આમ પડીને આમ આમ કર્યો પાછો. આ માથામાં લાગી ગયું નથી ને લા.
એમ બાજુ કેમ નદીરો ગયો,
પડી ગયો. આનો ભાઈ બંધ.
નદીરો ગયો.
લાઈવ લાઈવ કેપ્ચર થઈ ગયું, લાવી ગયો કેમેરામાં કેદ થઈ ગયો.
નદીરો ગયો ભાઈ.
હાલ હવે કોઈ પડવાના હો? હાલો ભાઈ ચારસો રૂપિયા ઇનામ મળ્યું. આ મને હું અડી અડીને ભીનો કર નાખ. જવા દે જા,
રેવા દે
રેવા દે ને તું જાને નાતો હોય તો. એ આમ બાટું કરવા ગયો હોય નેઠો પડ્યો હોય તો. અત્યારે આપણે અહીંયા દામુ કુંડે ધ્રુલા ઉપર પ્રેન્ક કરીએ, એની ઉપર પ્રેન્ક કરીએ કે ભાઈ તારા બાપાના ફોન આવ્યા એટલે લગભગ તારા બાપા દામુ કુંડે આવ્યા હે, તો એની ઉપર હાલો પ્રેન્ક કરીએ. એ તો કયું નો નાહે ધબા ધબી થોડોક એને કૂણો પાડી દે. ચાલુ હે આઘોરે આઘોરે થોડો ચાલુ તો રાખ, તું બંધ ના કર દે. આમ કા
ઘડીક ઓલો ઓલો ન્યા ખબર ન પડે.
ચાલુ રે.
આ મિત્ર આપણે આવ્યો તો નવો એક. આ બધા નાઈ આમ આમ તેમ. આ એક દોસ્તારના બાપાનો ફોન આવ્યો કે આ આવી રીતના હે.
કૃષ્ણની દુકાન આવ્યા લગભગ, જા કર લે બાળ. હા એના દાંત કાઢી એટલે એને યાર એને ખબર પડી ગઈ ને
ડોટ સક્સેસફુલ. ખબર પડી જાય એટલે
તારા માસી. તો ગાઈસ અત્યારે પાંચ વાગ્યા ને હજી ગદના નાઈન બારા નીકળ્યા નથી. બસ કઈ કહેવા તો થતું નથી તો બરી જાય. બે કલાક થયા નાઈ છે, બે કલાક થયા. ભૂલો અને આયુષ. હવે અમે અહીંયા તડકે શેકાઈ. મેં કીધું તમને હવે મંદિરની ઉપર જાઓ અને બ્લોગ ઉતારી આવું. મેં કીધું કંઈક બાંધ્યું છે ને એનો. હાલો તો અહીંનો તમને એક્સપ્લોર કરું, જોઈ લ્યો. લે ભાઈ એને બાકી જ્યાં મંડપ છે ને બાંધ્યો ને એ મને જાણવું છે, પણ કોણ કહેવા વાળું નથી મને. <laughs> ઓકે, જો અહીં ઉપર આ રીતનો મંડપ બાંધ્યો છે ને, મને નથી ખબર, કોઈને ખબર હોય તો કયો કમેન્ટમાં, જુનાગઢ વાસી. હા, બાકી અહીંથી વ્યૂ જોઈ લ્યો. વાવ, ચેક કરો વ્યૂ ચેક. તમે ગણપતિ બાપાનો કુંડ જોયો ને, એ ઊંડો છે. અને એમાં જોવો તમે આપણો જ ફાયદો, કારણ કે જો હવે તો ગણપતિ બાપાની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી આવવા માંડી છે, એટલે માણસ એમાં વિસર્જન કરી નાખે. એટલે હું તમે ઘણી જગ્યાએ વિડીયોમાં જોયું છે કે મોટી મૂર્તિ આમ જેસીબી દ્વારા પાડીને ભાંગી નાખવામાં આવે, ખંડિત કરી દેવામાં આવે. આમાં એવું ન થાય, ભાંગે ભાંગે કાંઈ નહીં, મૂર્તિ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય. હવે અહીંયા કુંડ મોટો બનાવેલો છે, બે ત્રણ જણા ઊંડા છે એવો, એટલે મૂર્તિ એમાં નાખી દે એટલે શું કહેવાય, ઓગળી જાય. માટીની જ બનેલી હોય, માટીની કે જે આવતી હોય એની અલગ માટી એની, એટલે એ ફાયદાકારક કુંડ છે. એટલે એ કુંડ હતો અમારે અહીંયા. અમારે અહીંયા કેટલાય વર્ષોથી બનેલો છે, બાકી હતો નહીં વચમાં, ત્યાં એમનામ ખુલ્લી જગ્યા હતી લગભગ. હમણાં કેટલા કહું તમને કેટલા વર્ષ ત્યાં બન્યો એ તો મને નથી ખબર, પણ એમ જોતા એક પોઝિટિવ પોઈન્ટ કહેવાય, ખંડિત તો ન થાય મૂર્તિ. હાલો હવે ફોન આવ્યો હે, અમે ભાગીએ હી, બહુ નાઈ લીધું, છોકરા હવે બહાર કાઢીએ. <laughs> આપણે તો નથી નાવું ભાઈ, આપના મમ્મી કાલે બહુ ખીજાણા હો, કે ખબર હે ને કે દામોકુંડમાં છોકરો ડૂબી ગયો હતો, કાંઈ ધંધી ના કરતો નહીં કે બાકી કરતો નહીં ઘરમાં. હાલો ભાગીએ હવે ઘરે, બાય બાય. એકવાર નજારો જોઈ લ્યો. લે ભાઈ જોઈ લ્યો. ગાઈસ આજે આપણી ઘરે દાબેલી બને હે. મમ્મી કેવી દાબેલી બનાવી તે? કઈ દાબેલી બને? કચ્છી દાબેલી બનાવી કે સાદી દાબેલી? કચ્છી દાબેલી હે. જો ભાઈ કચ્છી દાબેલી મસાલો હે, અને આ મસાલો આમાં ભરાય હે દબા દબી. હવે આને આપણે હે ને બટરમાં શેકશું. બટર એટલે ઘી થાય, ઘી જ થાય ને મમ્મી બટર એટલે. એમાં શેકી નાખજે એટલે ચકાચક સેવ બેવ નાખીને ખાઈ લેવાની. ઓકે, હું દૂધ લેતા આવું. તમારા ભાઈને ખાવી તો આવતા રહેજો તમ તારે. મારા ભાઈનું બહુ મોટું છે દિલ. હાલો હવે કેટલો લઈને જાય તમારો ભાઈ દૂધું લેવા, દૂધું દૂધું. જો ગાઈસ આજે આપણે ઘર પાસે કઈ ગાડી ઊભી છે જો દેખાય તમને? જીમ્મી ગાડી ઊભી છે, જીમ્મી. એક દી આપણે છે ને એમ કેવું કે જીમ્મી ખડી છે અમારે ઘર કે પાસ અમારી. જોઈ લ્યો આ ભૂરો ભાઈ આવે. આ ભૂરા હું હાલે હારું?
તો ગાઈસ અત્યારે થઈ નવ ને બાવન છે. મેં તમને કીધું તું પ્રમદીના વ્લોગમાં કે ભાઈ પંદર સપ્ટેમ્બરે ઓલો એસ્ટ્રોઇડ પૃથ્વી હારે ટકરાવાનો હતો, પણ હજી કાંઈ નામું નિશાન દેખાતું નથી ભાઈ. આઠ થી દસ નો ટાઈમ હતો રાતનો, પણ હજી કાંઈ થયું નથી. હવે કેટલી રહી ખબર તમને? સાત મિનિટ રહી છે, છેલ્લી સાત મિનિટ છે. આઠ થી દસમાં ભટકાવાનો હતો, પણ કાંઈ થવાનું છે નહીં ભાઈ. એવા તો ભાઈ કેટલાય પાંચથી થઈને વયા ગયા છે, કાંઈ ન થાય કે. તો અત્યારે તો અમે મેચ જોઈ, ઈસીએલ જોઈ, ઈસીએલ સિસ્ટમ.
હજી એક વિકેટ હો.
હવે વાત જોઈ, તમને આકાશમાં કઈ દેખાડવામાં કઈ દેખાય?
ચાંદો દેખાય, ચાંદો.
ચાંદા મામા દેખાય, એને જોવો અને મનને શાંતિ મેળવો. દેખાય છે મનને શાંતિ મેળવવાનું રાતે ટાઈમ કે ચાંદા મામા કાંઈ ન થાય ભાઈ. જો આકાશ એકદમ સાફ હે. ઓ ભાઈ મોજથી જીવો, કાંઈ નહીં થાય, મોજ કરો તમારે. એટલે હું અમે મજાક નહોતા કરતા, હતી સિરિયસલી જ વાત ઈ, પણ એનું કઈ નક્કી કઈ પરફેક્ટ ન ગયા કે ભાઈ હું અડી જ જાય પૃથ્વીને એસ્ટ્રોઇડ નો અડે ઈ તો ભાઈ. આપણે ખબર તો હે તમને કે ભારતમાં કેટલા આપણા ભક્તિવીરો, અમારા જેવા આપણા બધા જેવા જે ઓલી ભગવાનની ભક્તિ કરે એ બધાય શ્રદ્ધા એ બધું અત્યારે આડું આવે, સમજી ગયા તમે? એ કામ આડા આવે અત્યારે બધાય સાધુ સંતોની ભૂમિ. અત્યારે તો ભાઈ ઈસીએલ જોઈએ, અમે મોજ કરીએ છીએ. હવે લગભગ કેટલા દસ વાગી ગયા એલા?
નવ ને ચોપન.
નવ ને ચોપન થઈ, દસ વાગે પાછો વ્લોગ બનાવીએ. Okay, be from to be continue. Oh યે.
ચોથી વિકેટ.
તો ગાઈસ દસ વાગી ગયા હે અને કાંઈ થયું નથી. ઓલ ઓલ સેટ, બધાય ઓકે હે અત્યારે.
નહીં, મારે પડ્યું હતું, મારે મેડી ઉપર પડ્યું હતું, મને લાગ્યું કે કંઈક આવ્યું.
તને ખાડો પડી ગયો છે ને ઓલો?
હા, અને જો સ્લેબ ભરવાનું કામ જ ચાલુ હોય.
જો ભાઈ નથી પડ્યો અમારા ઘર ઉપર તો નથી પડ્યો ને. અમે જસ્ટ મને મંચુરિયન ખવડાવવું અને બે મંચુરિયન લઈ દીધા અને
હે,
બને અત્યારે મંચુરિયન.
તમે જોજો, હમણાં પેમેન્ટ થાય એટલે ફોન કરે.
આને હમણાં જ હજી નાખ્યા બસો રૂપિયા, એનામાંથી ફોન પે કરશે. બે દી પહેલા હું નાખ બસો નાખી દીધા હતા.
મુનાવરા સિક્સ મારે પેલી વાર.
અહીંયા મેચ ચાલે જો. તમે કોને સપોર્ટ કરો, એલવિશ યાદવની ટીમ ને કે મુનાવર? બાકી કઈ પડ્યું નથી, મોજ કરો તમે. એટલે અમે મજાક નહોતા કરતો, હજી કહું અમે હતું એ તમે જોઈ લેજો બધે.
ઈચ્છા બહુ છે.
જાગજે રાતે કઈ હજી કઈ બીજો ખાડો
કેટલી લાઈટ તારી પોસ્ટમાં?
પડવો નહોતી, પકડી ગયો ઘરે. હવે ઘર બતાવી
કેટલી લાઈટ પોસ્ટમાં કેટલી લાઈટ?
હે?
મારું ઘર સેટ કરવા ગયા દામુકુંડ આવ્યો.
ત્રણસો ત્રણસો લાગ્યું પડે હમણાં તો ત્રણસો લાગ્યું.
કોઈ મારી ઘરે કહેતા નહીં હું દામુકુંડ નાવા જાઉં છું એમ બ્લોગ જોઈને.
લોકમાં હે જ ભાઈ, તાર પપ્પા દેખાડે.
ઓહો, તમારો ભાઈ તો અત્યારે લાગે ઈ રૂડો. હમ
આ તારો બાપ
પીળો સામે ઊભો હોય એટલે પીળો નહીં, તારો ભાઈ જ એ છે, જ્યાં બેહી જાય ત્યાં ચમકે.
હાલે હાલે હાલે, હવે ચમકે આવી જો. હાલે, આમ કે આ બાજુ જો તો
હમ ઠીક હો.
મને દેખાડ તો, મને દેખાડ પેલા, મને દેખાડ.
કાલી.
ઓ જોન
नहीं सॉरी બોલો કુછ બોલ, મેરે મુંહ સે નિકલ.
કાંઈ હાલો, તમારે કોઈના ઘરે કઈ એવું કઈ પડ્યું હોય, જો કઈ કોઈના ઘરે પડે નહીં, આ થોડું કઈ એલિયન નું ઓલું હે.
બસ તો પછી હું કામ પૂછતો તો મને યાર?
આ ડાયરેક્ટ આપણે ભૂરચુંગ થઈ જાય. હું થઈ જાય ભૂરચુંગ.
મસાલો લઈ તો લીલો
હું ન ઊભો થાવ ભાઈ, ફૂટ ફૂટ્યો હે.
લઈ લે ને પણ.
પછી પછી હું તારે પાડવું હે. આવો મસાલો ખાય જો, ઓલો ફાકી ખાય, ફાકી આ ખાઈ લે, ફાકી ખાઈ લે એટલે ગેસ નીકળી જાય બધો તારો.
કેવો મસાલો છે? પુદીનો, પુદીનાનો મસાલો છે પુદીના.
જે આમ ઓલું કબજિયાતમાં જાયમો ગયું તો નીકળી જાય. પી લે, પી લે, પી લે, છાસ મસાલો.
હા, કેનો હોય.
ઓકે હાલો, તો હવે અમે અને મંચુરિયન લઈ દો, પછી આપણે જાય ઘરે. ઓકે હાલો ભાઈ, અત્યારે તો હળદરવાળા પાણીના કોગરા કરવા, કારણ કે આ ગળામાં કંઈક થઈ ગયું છે, ગળું બરે થોડું થોડું આવી જાય. હું ભવના ગયા ને એમાં ધૂળ જ બહુ ઉડી નથી, ધૂળ કરી ગઈ ગળામાં. હાલો તો ગળ કોગરા કરીને હુઈ જાઉં, તા લગી વ્લોગને શેર કરી નાખજો ને લાઈક કોમેન્ટ જે મજા આવે એ બધું કરી નાખજો. ઓકે વ્લોગને હાલો, ગુડ નાઇટ.